સુપર હેલ્ધી, દરરોજ માત્ર આ એક ગ્લાસ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
આ એક ગ્લાસ જો પી લીધો ને તો તમારા વાળ, સ્કિન અને એનર્જી અને સાથે કોલેસ્ટ્રોલ દૂર કરશે. એવા આપણે બે અલગ અલગ પ્રકારના જ્યુસ બનાવીશું, એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે પહેલું જ્યુસ બનાવીશું કાકડી, પાલક, લીલા ધાણા અને ફુદીનો અને આદુ અને લીંબુનું જ્યુસ, જો એકદમ હેલ્ધી છે. અને આ જ્યુસ છે ને એ આપણા શરીરના અંદરના કચરાને સાફ કરશે, ડિટોક્સ કરશે અને સાથે તમારે જો કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય, હાર્ટનો પ્રોબ્લેમ હોય, વાળનો પ્રોબ્લેમ હોય, સ્કિનનો પ્રોબ્લેમ હોય તો બધું દૂર કરશે. તો એના માટે મેં અહીંયા એક નંગ કાકડી લીધી છે. એની છાલ નથી કાઢવાની, પણ આપણે એમાં જે ઝેર રહેલું હોય, એની જે કડવાહટ હોય એને દૂર કરવા માટે આ રીતે પહેલાં ઉપર કટ લગાવી થોડું ઘસવાનું, એટલે એમાંથી જે પણ કડવાહટ હશે બધી દૂર થશે. પછી કાકડીમાંથી આપણે એના ટુકડા કરી ડાયરેક્ટ મિક્સર જારમાં, જ્યુસર જારમાં તમે એડ કરી શકો છો. અહીંયા આ જે જ્યુસ છે ને એ 4થી 5 ગ્લાસ તમે આ રીતે બનાવી શકો છો અને સવારની ભાગદોડમાં માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે બધી વસ્તુને હું ધોઈને એડ કરું છું. પાલક ધોઈ, લીલા ધાણા થોડા અને થોડા ફુદીનાના પાંદ એડ કરીશું, એક ટુકડો આદુનો અને હવે એડ કરીશું લીંબુનો રસ. તો લીંબુનો રસ જરૂરથી એડ કરજો, એનાથી ટેસ્ટ બહુ આવશે સારો, ખાટો મીઠો. એના લીધે આ જ્યુસ છે ને પીવામાં બહુ સરસ લાગશે. સાથે સાથે તમે વેટ લોસ કરતા હોય અને જો આ જ્યુસ પીવો ને તો તમારા વેટ લોસમાં પણ તમને ખૂબ જ રાહત આપે, એટલે કે વેટ લોસ કરવામાં તમને ઝડપી બનાવે. એટલા માટે તમારું ડાયજેશન સારું થાય ને એટલે દરરોજ આ એક ગ્લાસ પીવો જોઈએ. તો આપણું જ્યુસ આ રીતે બ્લેન્ડ કરી લેવાનું. પછી જો તમે ડાયરેક્ટ પીવો ને તો વધારે સારું, ગાળવાનું નહીં, પણ જો ઘરના નાના બાળકોથી લઈ મોટા બધાને પીવું હોય ને તો તમારે આ રીતે ગાળી લેવાનું. અને ગાળ્યા વગર પીવો ને તો તમને ફાઈબર ખૂબ મળે, તમારા જે પાચન તંત્ર હોય ને ખૂબ જ મજબૂત બને. તો આ રીતે આપણે પહેલાં ગાળી લેશું. આ રીતે દબાવી અને બધું જ્યુસ આપણે કાઢી લેવાનું. તો તમે સવારમાં આવા જ્યુસ પીવો છો કે એને મને ચોક્કસ કમેન્ટમાંથી કહેજો. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. તો આ જે છે ને એને તમે ફેસ પેકમાં યુઝ કરી શકો છો, તમારા વાળમાં પણ લગાવીને આ પેસ્ટને રાખી શકો છો, વાળમાં પણ એકદમ શાઇની આવશે. હવે આપણે આ જ્યુસ તો રેડી થઈ ગયું. હવે આ જ્યુસને તમારે થોડું પણ એકદમ ટેસ્ટી બનાવવું હોય ને તો આમાં સંચળ પાવડર એડ કરવાનો અને એમ જ પીવું હોય ને તો એમ જ પી શકો છો. ઠંડુ પીવું હોય તો પણ પી શકાય છે. ઉનાળામાં તમે જો આ જ્યુસ પી લો ને તો ઠંડુ શરીરને કરશે. શિયાળામાં પીવો તો પણ સારું, બધી ઋતુમાં તમે પી શકો છો. દરરોજ માત્ર એક ગ્લાસ સવારે બનાવી તાજે તાજું ફ્રેશ બનાવવાનું અને ફ્રેશ જ પીવાનું, એનાથી બહુ ફાયદો થશે.
વાળ, સ્કીન અને તમારા નખ જો તૂટી જતા હોય અથવા તમારી બોડીમાં વેઇટ વધારે હોય તો પણ તમે પી શકો છો અને બોડીમાં અંદરથી કચરો અને લોહી શુદ્ધ કરવાનું કામ કરશે. તો તમે જુઓ, એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી આપણું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બીજું જ્યુસ બનાવી લઈએ, જે મારા નાના બાળકને પણ બહુ ફેવરિટ એવું છે. એના માટે થોડા વેજીટેબલ અને થોડા ફ્રૂટનો હું યુઝ કરું છું. અહીંયા તમે જુઓ, ગાજર અને બીટ સાથે મેં લીધું છે એક ટુકડો હળદરનો અને આ રીતનું ઓરેન્જ એક લીધું છે અને સાથે દાડમ. તો બધી વસ્તુના આ રીતે આપણે ટુકડા કરી લેશું. છાલ કાઢી મેં ટુકડા કર્યા છે, સાથે દાડમના દાણા પણ એડ કરી દઈશું અને એક ટુકડો નાનો હું હળદરનો એડ કરું છું અને ખટાશ માટે હું આમાં યુઝ કરું છું ઓરેન્જ. તમે એની જગ્યાએ લીંબુનો રસ અથવા આમળા પણ લઈ શકો છો, પણ ઓરેન્જથી ટેસ્ટ છે ને બહુ સરસ એવો આવશે. નાના બાળકોને પણ આપશો ને તો તમે બાળકો પણ પીશે, માગી માગીને પીશે ને એટલું સરસ બને છે. હવે જેમને લોહીની ઉણપ હોય, બાળકોને ચશ્મા વહેલા આવી ગયા હોય અથવા તો જે છે ને વાળ અને સ્કિનને પણ રિપેર કરવાનું કામ કરશે અને સ્કિનમાં તો ઇન્સ્ટન્ટ ગ્લો લાવશે. તો આ રીતે પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું અને પછી બધી વસ્તુને આપણે આ રીતે ગાળી લેશું. ગાળ્યા વગર પણ તમે જ્યુસને પી શકો છો અને ગાળીને પણ પી શકો છો, બંને રીતે પી શકાય છે. હવે જે એક્સ્ટ્રા પલ્પ વધે ને એનો પણ તમે આ પલ્પને પણ સ્કિન ઉપર લગાવી શકો છો ઇન્સ્ટન્ટ ગ્લો લાવવા માટે, અથવા તો ફૂલ છોડમાં નાખો ને તો એમાં પણ જો ફૂલ છોડ એકદમ એક્ટિવ ન હોય અને એમાં બેજાન હોય તો પણ એમાં જાન આવી જાય એવું આ પલ્પનો કામ છે. તો માંદા માણાને પણ બીમાર હોય અને ખાટલામાં પડ્યા હોય ને તો પણ બેઠા કરી દે, જો આ એક ગ્લાસ પીવડાવી દો ને દરરોજ તો. આ રીતે આપણું આ એકદમ હેલ્ધી શાકભાજી અને ફ્રૂટથી ભરપૂર સુપર ટેસ્ટી જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આવા જ્યુસની રેસીપી તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધાને ચોક્કસથી આવા જ્યુસ પીવા જોઈએ અને જો ન પીતા હોય ને તો આજે જ શરૂઆત કરી દેજો. અને જો તમને મારા જ્યુસની રેસીપી પસંદ આવી હોય ને તો તમે આજે જ બનાવજો અને બધાને પીવડાવજો અને મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.